તો લોકરક્ષક દળ પરીક્ષા મામલે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. ઓડિયોમાં વિકાસ સહાયના પીએ સાથેની વાતચીત સામે આવી છે. અરવલ્લીના કીર્તિ પટેલે સહાયના પીએ સાથે વાત કરી હોવાની ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. 6 જાન્યુઆરીએ થયેલી પરીક્ષામાં ક્ષતિઓ અંગે ઓડિયોમાં કબૂલાત કરી છે. 2 ડિસેમ્બરે પરીક્ષા રદ થતા Vikas sahay સ્ટ્રેસમાં હોવાનું તેમના પીએ કહી રહ્યા છે. 6 જાન્યુઆરીએ ફરીથી લેવાયેલી પરીક્ષા ઉતાવળમાં લેવાઈ હોવાનો પણ આ વાતમાં ઉલ્લેખ કરાયો છે અને ઉતાવળના કારણે જ બારકોડ લગાવવાનું રહી ગયું હોઈ શકે તેવું તેમનું કહેવું છે. તો એલઆરડી પેપર કાંડનો જે મામલો છે તેમાં એક ઓડિયો ક્લિપ સામે આવ્યું છે. કીર્તિ પટેલ કે જે વિકાસ સહાયના પીએ સાથે વાતચીત કરી રહ્યા છે ઓડિયોમાં, અને અનેક ક્ષતિઓ કે જે આ એલઆરડીની ફરી એકવાર પરીક્ષા યોજાય તેમાં જોવા મળી છે.
હું રિમાઇન્ડ કરીશ, પણ તમે આટલી બધી
રિમાઇન્ડર કરીને સાંભળો, કાગળિયા એક રિમાઇન્ડર તાત્કાલિક મોકલી આપો.
હું કરું, કાલે કરું છું રિમાઇન્ડ. પણ સાહેબ એટલું વિચારો, 9 લાખ 8,76,000 બાળકોનો જે આ પ્રશ્ન હોય અને આવડી મોટી સેન્સિટિવ તપાસ ચાલતી હોય અને એની અંદર કોઈ જ પ્રકારનું મતલબ કે આવી તપાસ ના થાય સેન્સિટિવ.
તમે છે ને સાંભળો સાંભળો,
હાજી હાજી,
તમે એમાં ઉલ્લેખ કરજો કે આ રીતના મને જાણમાં આવેલ છે કે ભાઈ એમનાથી નીચેના કક્ષાને પીઆઈ સાહેબને તપાસવા એ કેટલા અંશે ઉચિત છે, તો કોઈ એના કરતાં સિનિયર અધિકારીને સોંપીને એને તપાસ કરવાની જરૂર.
હા હા, બરાબર. આજની જ વાત કરું, એ વખતની વાત છે. પછી મેં આ બધું ટીવી પ્રેસ મીડિયામાં આવ્યું. પછી હમણાં આજે એક ટપાલ આવી છે 7/1/2019ના રોજ નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુખ્ય મથક અરવલ્લી મોડાસા.
હમ
એની અંદર એમને લખ્યું છે, આપ શ્રી નાઓએ તારીખ 6/12/2018ના એસપીને જે ટપાલ કરી તેનો જે જવાબ થયો છે એની તપાસના કામે થયેલ પ્રગતિની જાણ કરવા બાબત.
હમ
એ લોકોએ મને જાણ કરી, પણ તપાસ કોણે કરી?
હમ
પીઆઈએ કરી અને જાણ ડીવાયએસપીએ કરી છે.
પીઆઈ. હા.
એટલે તપાસ મને એવું લાગે છે કે કંઈક આ લોકોએ ત્યાં સોંપી દીધી હશે કદાચ, મે બી પોસિબલ એમ, કારણ કે આ બધું એ લોકોની પોલ ખુલી ગઈ એટલા માટે.
હમ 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 એક મિનિટ સાહેબ, ચાલુ રાખો ને, ફોન ચાલુ.
હાજી હાજી હાજી. પાર્ટીનું નામ પૂરેપૂરું લખાવો છો, એ બે ત્રણ વિભાગમાં વેચ્યું, એની અંદરથી પાર્ટ એ અને બી પાડ્યું.
હમ
તો તમારે ખરેખર ઉપર બારકોડ સ્ટીકર ના લગાવવું જોઈએ મારી દ્રષ્ટિએ.
હમ આમાં એવું હશે ભાઈ, મને એવું લાગે છે કે અત્યારે શું છે, શોર્ટ ટાઈમ પીરિયડ હતો ને, ખ્યાલ આવ્યો તમને?
હા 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 હા
હવે 2જી ડિસેમ્બરે કેન્સલ થઈ, એના પછી તો સાહેબ અઠવાડિયું 10 દિવસ સ્ટ્રેસમાં હતા, વગર લેવા દેવે.
હા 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 હા.
ખ્યાલ આવ્યો?
પછી પાછું થોડાક સારા થયા એટલે પછી આ ફટાફટ પ્રગતિ કરવી પડે, એના માટે તૈયારીઓ કરવી પડે, પેપર બેપર કાઢવાની વાત.
હા, એટલે થોડી ક્ષતિ રહી ગઈ ને પેલું.
એટલે હા, એટલે ટાઈમના અભાવે કદાચ આ બારકોડ વાળું રહી ગયું છે.
હા હા, એ વાત સાચી. એટલે આમાં શું છે, આમાં આ લોકો, હું એવું નથી કહેતો કોઈ એમની ક્ષતિ રહી છે એ વસ્તુ ફાઇનલ છે.
ના, એ હવે શું છે કે શોર્ટ ટાઈમ હોય ને એટલે આટલા બધા પેપર પ્રિન્ટ કરાવવા, એટલે કે સ્ટુડન્ટને ટાઈમસર મળે નહીં એના માટે વ્યવસ્થા કરાવી, અને પછી શું કહેવાય કે એકદમ.
અને પાછું બીજું સાહેબ, હું તમને કહું, પાર્ટ એ જે ત્રણ વિભાગમાં વેચ્યું એની અંદર પાર્ટ એ અને બી પાડ્યું, એની અંદર વચમાં લાઇનિંગ મારી છે, એમાં કાતર બતાવી છે. ખરેખર પેલા તમારે આન્સર કી તમારી પાર્ટીને આપવાની હતી, તમે દાખલા તરીકે પેલાને આપવાની હતી, શું નામ આપણે, વિદ્યાર્થીને, એની જગ્યાએ તમે આખે આખું આપી દીધું.
હમ હમ હમ.
એટલે વિદ્યાર્થી તો લઈને બિચાર, સ્વાભાવિક છે, વિદ્યાર્થી તો થોડી એમને બિચારાના કોઈ પણ વિદ્યાર્થી હોય એને ખબર જ ના પડે.
એકવાર યોજાઈ હતી, તેમાં અનેક ક્ષતિઓ હોવાની આ ઓડિયો ક્લિપમાં સ્વીકાર કરવામાં આવ્યો છે. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા તસ્લીમ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. તસ્લીમ, શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે? એલઆરડીની પરીક્ષા યોજાઈ પરંતુ અનેક ક્ષતિઓ તેમાં સામે આવી રહી છે.
ચોક્કસપણે 6 જાન્યુઆરી જે પરીક્ષા લેવાઈ હતી એની અંદર ક્ષતિઓ રહી હતી. એ મામલે ત્યાં બાયડના કીર્તિ પટેલ છે, જે જિલ્લા પંચાયતના સદસ્ય છે, જેમણે પીએમઓ, સીએમઓ અને જે ભરતી બોર્ડના અધ્યક્ષ છે તેમને રજૂઆત કરી હતી. તેમ છતાં કોઈ પરિણામ આવ્યું, બે બે વાર ટપાલથી જાણ કરી. આખરે એમને Vikas sahay સાથે વાતચીત કરવાની કોશિશ કરી તો તેમના પીએ સાથે વાતચીત થઈ હતી ને જેની અંદર થોડા ઘણા ખુલાસા થયા હતા. જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે એની અંદર થોડી ઘણી વાત બહાર આવી છે કે જે બારકોડ લગાવવાના હોય એ બધી થોડી ઘણી ક્ષતિઓ રહી ગઈ હતી ને એ વખતે આ ભૂલનો વિકાસ જે પ્રેસમાં હતા એના કારણે આ બન્યું હતું. પણ એ ખૂબ ગંભીર બાબત છે, આની તપાસ થવી જોઈએ.
આવી રહી છે. એલઆરડીની પરીક્ષાને લઈને તપાસના આદેશ પણ આપવા જોઈએ તેવું સામે આવી રહ્યું છે.